બા, આ મેકઅપનો સેટ જોયો છે કે નહીં? જો ચાર દિવસ પછી પોતાની સગાઈમાં તૈયાર થવા લાવેલી મેકઅપનો સેટ તેના બાના હાથમાં આપતા કેતકી પૂછે છે, આ વળી હું હ? ઢળતી ઉંમરના કારણે કેતકીની બાએ આંખો ઝીણી કરી ધ્રુજતા હાથે કેતકીના હાથમાંથી મેકઅપનું બોક્સ લઈ ઝીણી ઝીણી આંખે મેકઅપના બોક્સ પર ચિતરેલા ઉપર નીચે ડાબે જમણે અવનવા રંગોને જોઈ બાના ચહેરા પર રંગ બદલવા લાગે છે. હે હે કેતકી, જટ બોલને, આ નવરંગી ખોખું શેનું છે? એનું શું કરવાનું? મેકઅપ અને મેકઅપ શબ્દથી અજાણ બાનો સવાલ સાંભળીને કેતકી હસવા લાગે છે. બા, આને મેકઅપ કહેવાય. આ છે ને પેલી બ્યુટી પાર્લરવાળી આવી આ મેકઅપ આપણા ચહેરા પર લગાવી આપણને ધોળા દૂધ જેવા બનાવી દે. ઓછું સાંભળતા તેના બાના કાનમાં કેતકી સહેજ ઊંચા અવાજે બોલે છે, હેડ મુઈ, એવું તો હોય કોઈ હોતું હશે? અને આ આ આ બધો લપેડો મોઢા ઉપર લગાવતો હશે? હાથમાં રહેલા મેકઅપના ખોખાને કેતકી તરફ સરકાવતા બા બોલે છે, અરે બા, અત્યારે હાલ તો આનો જ જમાનો ચાલે છે. ટીવીમાં તું સિરિયલો જોતી વખતે કહે છે ને, આ બધી કેવી પરીઓ જેવી લાગે છે, તે આ મેકઅપના કારણે લાગે છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને દોસ્તો છેલ્લા સુધી જોજો. બા તે ખોખાને ફરીથી હાથમાં લઈ તેના પર કોઈ છોકરીના ફોટા અને આંખો ઝીણી કરીને જોવા લાગે છે. સાચું કે હે, એવું હોય વળી? હા બા, આ મેકઅપ જ કરેલો હોય. કેતકીની સાથે તેની સહેલીઓ જાગલી, કોમલી, આરતી, ટીનાડી, પ્રિયા હસવા લાગે છે. બધી સહેલીઓ કેતકીના સુખ દુઃખમાં કાયમ માટેના ભાગીદાર બનતા વાર ના લાગે. નાનપણથી ગાઢ મિત્રતા. મુવો તારો આ મકઅપ ને બકઅપ માર તો કોઈ લગાવવો નહીં, તું લગાઈને પરી જેવી થા. માર તો હવે ચિતાએ સુવાના દાડા છે. બા કેતકીના માથે હાથ ફેરવી કહી રહ્યા છે. કેતકી બાના શબ્દો પારખી નિશબ્દ બનીને બાની સામે જોઈ રહી છે. બાકી તું તો મારા બાપ, મારા જેઠિયાની એકને એક દીકરી છો. બાપ તું રાજી એટલે તારો બાપ રાજી, તારો બાપ રાજી એટલે હું રાજી. બસ માં ભગવતી તારો આ અવસર એમ કેમ પાર પાડે. બાના શબ્દોની હેતની હેલીથી થોડી વાર ઓરડામાં લાગણીસભર વાતાવરણ બની જાય છે. બાની આંખોના ખૂણા ભરાઈ જાય છે. લો છોરીઓ, તમ તમારે વાતો કરો, હું તો આ હાલી રોટલા ગળવા. ઉંમરના કારણે ઝૂકી ગયેલા શરીરને લાકડીના ટેકાથી પરાણે ઊભું કરી નાના બાળકની જેમ બા ચૂલા તરફ પાપા પગલી માંડે છે. ઓરડામાં ભેગી થયેલી સહેલીઓ કેતકી સાથે વાતે વળગી છે. કેતકીને શું સારું લાગશે, કેતકીને શું સારું નહીં લાગે, શું પહેરવું, શું ના પહેરવું, આ બધી સલાહ સૂચનાઓ હરીફાઈ કેતકીની સહેલીઓમાં ચાલી રહી છે. હે મા ભગવતી! કેતકીના બાપુ ઊંડા એક શ્વાસની સાથે મા ભગવતીનું નામ લઈ હાશકારો અનુભવે છે.
હાથમાં રહેલો માટીવાળો પાવડો બહાર પતરાના ડાળિયા નીચે મૂકી ડાળિયામાં પાથરેલા ખાટલા પર બેસે છે. સવારથી ખેતરમાં કરેલી મજૂરીનો થાક તેમના શરીરના અઢારે અંગ પર દેખાઈ રહ્યો છે. તેમને કરેલી મહેનત તેમના પરસેવા રૂપે તેમના શરીર પર વહી રહી છે. સખીઓના ટોળામાં વાતોના વંટોળે ચડેલી કેતકી બાપુનો અવાજ સાંભળી પવન વેગે દોડીને પનિયારેથી પાણીનો લોટો ભરી બાપુની પાસે પહોંચી જાય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. કેતકી બાપુના ચહેરા પરનો થાક જોઈને તેમને એક સવાલ પૂછી નાખે છે, બાપુ, આમ ચો સુધી કોમ કરશો? જ્યાં સુધી હાથ પગ ચાલે છે ત્યાં સુધી કરીશ, પછી જેવી ભગવાનની ઈચ્છા. પાણીના લોટામાંથી બે ઘૂંટ પાણી પીને લોટો ખાટલાના પાયે મૂકતા બાપુ જવાબ આપે છે. આકરા તાપમાં તપીને લાલ ચોળ થઈ ગયેલા બાપુના ચહેરાને કેતકી તાકી રહે છે. ત્યાં જ ઘરમાંથી અવાજ આવે છે, બાપ દીકરીને ભૂખ લાગી હોય તો હેડો, આ રોટલા તમારી રાહ જોવે છે. ટપ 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 ધ્રુજતા પણ મજબૂત હાથથી રોટલા ઘડવાના અવાજ સાથે બાનો પણ અવાજ આવે છે. કેતકી અને બાપુ એકબીજા સામે જોઈને મંદબન હસીને બપોરિયું કરવા ઊભા થાય છે. બેટા, અગપણની બધી તૈયારી થઈ ગઈ છે ને? કોઈ બાકી? બા કેતકી અને બાપુની થાળી પીરસતા બોલે છે, હા બા, તું કોઈ ચિંતા ન કરે, બધી જ તૈયારી કરી દીધી છે. બાજરીનો રોટલો ગરમા ગરમ આખા દહીંની કઢીમાં ચોળતા ચોળતા બાપુ બોલે છે, જે કરી તે કુટુંબમાં બે મોટા મોભીને પૂછી કરજે, બાકી મારી તો હવે ઉંમર. બા વાક્ય પૂરું કરે ત્યાં ચૂલાના ધુમાડાના કારણે ખાંસવા લાગે છે. બેટા, તારી ખરીદીમાં કોઈ વસ્તુ બાકી તો નથી રહી જતી ને? ના બાપુ, બધી જ ખરીદી થઈ ગઈ છે, પણ મને એમ કહો કે તમે તમારા માટે પેન્ટ શર્ટ સીવડાવવા આપ્યા કે નહીં? દરજી બાબુ કાકાને કહ્યું છે ને કે આઠમ પહેલાં એક જોડી તૈયાર કરી દે. બાપની ચિંતા એક દીકરીના શબ્દોમાં દેખાઈ રહી છે. હા હા, બધી જ તૈયારી થઈ ગઈ છે, તું મારી ચિંતા કર્યા વગર જમી લે. કેતકીના મોઢામાં પોતાના હાથે કોળીઓ મૂકતા કેતકીના બાપુ કહે છે, અલી કેતકી, તારા સગપણની શું શું ખરીદી કરી, અમને બતાય તો ખરી. કેતકી ઓડકાર ખાઈને જેવી ઊભી થાય છે ત્યાં જે કરાના પાડોશી મંજુ કાકી જે ચાર દિવસથી બહાર ગયા હતા તે કેતકીને ખરીદી જોવા આવી પહોંચે છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કેતકી તેમને ખરીદી બતાવતા ઓરડામાં જાય છે. બા એઠવાડના વાસણોને આટોપવામાં લાગે છે. કેતકીના બાપુ ઓસરીમાં ખાટલો પાથરી કાયમ ખભે રહેતો મોટો રૂમાલનો ગોળમોળ ઓશીકું બનાવી માથે ગોઠવે છે. જેવી આંખ બંધવા કરવાની કોશિશ કરે છે ત્યાં સામે દિવાલ પર કેતકીની માના ફોટા પર નજર જતા કેતકીના બાપુ ભૂતકાળમાં સરી પડે છે. યાદ છે, આજથી ઠીક પચીસ વર્ષ પહેલાં હું વસંત પંચમીના દિવસે દસ ગાડા જોડીને જાન લઈને તને લેવા આવેલો. વસંત પંચમી જેવા શુભ દિને અગ્નિ સાક્ષીએ સાત ફેરા ફરતા એકબીજાને વચન આપેલું કે સાત ભવ સાથે રહેશું, પણ તું તો. કેતકીના બાપુની આંખો ભરાઈ જાય છે. તે તરત આંખો બંધ કરી પડખું ફેરવી લે છે. તને યાદ છે, જે સમયે તારા સારા દિવસો જતા હતા ત્યારે તું મને રોજ કહ્યા કરતી જેવો હું કે તમે ભણેલા નથી, પણ ભગવાન માતાજી આપણને છોકરી કે છોકરો જે પણ આપે તો આપણે તેને ખૂબ ભણાવીશું. ને હું તારી આંખોમાં આંખ મિલાવી હામાં હા મિલાવતો કારતકી મહિનાની પૂનમને તે તારા જેવી રૂપાળી દીકરીને જન્મ આપ્યો. કારતક મહિનાની પૂનમે જન્મેલી હોવાથી તેનું નામ કેતકી પાડેલું. કેતકી દોઢ વર્ષની થઈ હશે ને ખબર નહીં કોની નજર આપણા હસતા રમતા પરિવાર પર લાગી ગઈ કે તું અમને ત્રણેયને મૂકીને. તને ખબર છે, કેતકી આજે વીસ વર્ષની થઈ ગઈ. વીસ વર્ષમાં મેં એને ક્યાંય પણ કોઈ વાતની ખોટ રહેવા નથી દીધી. બધી જ તારા જેવી છે, રૂપાળી, ચપળ, ચાલાક અને કામમાં તો જાણે મશીન છે મશીન. ફટાફટ આખા ઘરનું કામ કરી દે, કોઈને ખબર પણ ના પડે. દીકરી છે પણ દીકરાથી કંઈ કમ નથી. ઘણી વખત તો મને સલાહ આપતી હોય છે, બાપુ આ કરાય, બાપુ આ ના કરાય, આમ તેમ આખો દિવસ બાપુ બાપુ કર્યા કરે. નખ શીખથી માંડીને છેક માથાના વાળ સુધી બધો તારો દેહ ઉતર્યો છે. આવું આખું ગામ વાતો કરે છે. તને ખબર છે, આપણી દીકરીનું સગપણ બાજુના ગામના સુખી અને સારા ઘરે કેતકીને ગમતું ગોઠવ્યું છે, જે બધી વિધિ આ આઠમના દિવસે રાખેલી છે. અને હા, બીજી વાત, તારી છોકરી ભણવામાં જ નહીં ગણવામાં પણ બહુ હોશિયાર છે. તેને હમણાં જ કોઈક પોલીસની પરીક્ષા પણ આપી. અલ્યા જેઠિયા, ઊંઘ શેની આવે છે? ઉઠ ઉઠ. ડેલીના દરવાજેથી તેમના બાળપણના મિત્ર સમજીનો અવાજ આવે છે. કેતકીની મમ્મી સાથે સપનામાં વાતે વળગેલા જેઠાભાઈ અધૂરી વાત મૂકી ઓચિંતા બેઠા થઈ જાય છે. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે સબજી તું આવા ભાઈ બેસ, બોલ ચેવી છે તૈયારી? સબજી જેઠિયાના ઘરમાં એક નજર ફેરવે છે. આપણા રીત રિવાજ પ્રમાણે જે તૈયારી થતી હોય તે કરી છે, બાકી એમ નહીં કંઈ દહેજ બહેજની વાત થઈ કે છે કે નહીં? પછી પાછળથી એ લોકો કોઈ ખેલ ના કરે, ઘરમાં કોઈ સાંભળની ના જાય તેમ સબજી જેઠાભાઈના કાનમાં ધીમેથી બોલે છે, એવી તો કોઈ વાત હજી સુધી નથી થઈ, પણ દહેજ માંગીને તો બહુ બહુ શું માંગશે, શું માંગશે? પેલા કમસીની છોકરીની વાત યાદ છે ને? તે બિચારા સાથે શું થયું હતું? સબજી ચેતવણી ભર્યા શબ્દોથી જેઠાને ચેતવી રહ્યો છે. જેઠાભાઈ સબજીની વાતોને ધ્યાનપૂર્વક ગ્રહણ કરી રહ્યા છે. સબજીના શબ્દોમાં મિત્રતાના ભાવ દેખાઈ રહ્યો છે. જો કેતકી તો કાલે પરણીને હારે જતી રહેશે, પછી આ ઘરમાં રહેશે તો તું અને તારી બા જેમ જેમ દાડા ટૂંકા થશે તેમ તેમ તારું આ શરીર મુરઝાતું જશે. તો એ વખતે ત્રણ વીઘા જમીનને આ બે ભેંસો આ ઘર અને ઘડપણમાં કામ આવશે. કેમ કે મને સાચા કે ખોટા સમાચાર એવા મળ્યા છે કે તારા થનાર વેવાઈની નજર. સબજી આગળ કોઈ ફોડ પાડે તે પહેલાં કેતકી હાથમાં ઘડિયાળ લઈને બાપુ પાસે આવે છે. બાપુ, આ જો તમારા માટે હું ઘડિયાળ લાવી છું, પહેરો ને કેવી લાગે છે? કેતકી બાપુના જમણે હાથે ઘડિયાળ પહેરાવી રહી છે. જેઠાભાઈ કેતકીના ચહેરા પરની ખુશીઓ જોઈને સબજીના ચેતવણી ભર્યા શબ્દોને મનના મૂળમાં દાટી દે છે. ચાર દિવસ પછી આઠમના દિવસે જેઠાભાઈના આંગણે શુભ મુહૂર્તમાં વડીલોના આશીર્વાદ સાથે કેતકી અને સંજયનું સગપણ નિવિધ વિધિપૂર્વક પૂરું થાય છે.
આવો આવો રમેશલાલ આવો. કેતકીના થનાર સસરા રમેશલાલને પોતાની ડેલીએ જોઈને જેઠાભાઈ આવકારો આપે છે. બા પાડોશીઓના ઘેર ભજનમાં ગયા છે. કેતકી અને સહેલીઓના ઘરે ગઈ છે. ઘરમાં જેઠાભાઈ એકલા છે. જેઠાભાઈ જાતે થનારા વેવાઈ માટે ખાટલામાં નવી રજાઈ અને તકિયો મૂકીને વેવાઈની બેસવાની વ્યવસ્થા કરે છે. પીવા પાણીનો લોટો આપી વેવાઈના ઘરના બધા સભ્યોના ખબર અંતર પૂછે છે. આડી અવળી વાતો કરી વેવાઈ ધીરેથી મૂળ વાત ઉપર આવે છે. વેવાઈ, હવે લગ્નને આડે પાંચ મહિના રહ્યા છે તો બધી તૈયારી કરી રાખી છે ને? તૈયારીમાં તો સામાજિક વ્યવહાર જે થતો હોય તે એક દીકરીના બાપ તરીકે પૂરો કરવાની તૈયારી કરી છે. એક તો દીકરી છે, થોડી પાછી પાની કરીશ. જેઠાભાઈના શબ્દોમાં દીકરી પ્રત્યેનો પ્રેમ અને આત્મવિશ્વાસ ઉભરી આવે છે. એક દીકરી છે તો દહેજમાં શું આપવાનું વિચાર્યું છે? રમેશલાલ એમના શબ્દોને દોધારી તલવારની જેમ વાપરે છે. આપણા સમાજમાં ચાલી આવતી પરંપરા મુજબ, રીતિ રિવાજ મુજબ અને મારી શક્તિ પ્રમાણે દહેજ આપીશ. મારી દીકરીને ખાલી હાથ નહીં મોકલું. જેઠાભાઈના શબ્દોમાં સંસ્કાર અને મર્યાદા ભરપૂર માત્રામાં દેખાય છે. પરંપરા અને રીતિ રિવાજમાં તો તમે તમારા ચાર વાસણ, એક સોનાનો દોરો આપશો, બીજું થોડું ઘણું પરચુરણ અને રોકણ આપશો, એ સિવાય બીજું શું આપશો? રમેશલાલના શબ્દો હવે પોતાનો રંગ બતાવી રહ્યા છે. તે રંગ જેઠાભાઈના આનંદ ઉમંગ ભર્યા ચિત્રને બગાડવાનું કામ કરતો દેખાઈ રહ્યો છે. બીજું શું એટલે? જેઠાભાઈ ધીમેથી પૂછે છે, બીજું શું એટલે શું? જો વેવાઈ, હું તમારી સાથે ગોળ ગોળ વાત નહીં કરું. મારે દહેજમાં પાંચ લાખ રૂપિયા અને એક સ્વિફ્ટ ગાડી જોઈએ. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને રીત રિવાજ અને પરંપરા મુજબ જે થતું હોય તે ખરું. રમેશલાલની વાત સાંભળીને જેઠાભાઈની હાલત કાપો તો લોહી ના નીકળે એવી થઈ ગઈ છે. શબ્દ ભંડોળમાંથી પણ જેઠાભાઈ પાસે બોલવા લાયક કોઈ શબ્દ રહ્યો નથી. પાંચ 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 લાખ રૂપિયા અને ગાડી, આ તો વિવાહ મારા ગજા બહારની વાત છે. મેં મારી પરિસ્થિતિ તો સમજો. જેઠાભાઈની જીભ થોથવાઈ જાય છે. મારે જે કહેવાનું હતું તે મેં કહ્યું, તમારે આપવાની તૈયારી હોય તો, નહીતર હું આ સગપણ ફોક કરું છું. રમેશલાલ ધમકી ભર્યા શબ્દ ઉચ્ચારી રહ્યા છે. જેઠાભાઈના કાનોમાં તેમના મિત્ર સવજીની વાતો જોર જોરથી અથડાઈને ચેતવણી આપી રહી છે. આંખો જમીન ખોતરી રહી છે. જીભ જાણે બેહોશ થઈ ગઈ છે. મનમાં એક પુરુષ જાગે છે, જેને દુનિયામાં કરેલા પોતે અનુભવો પરથી એવા નિર્ણય પર પહોંચે છે કે એક દીકરી એક દીકરીને આવા કુળમાં નાખીને દીકરીનું ભવિષ્ય બગાડવા નથી માગતો. રમેશલાલ ફોક કરે તો પહેલાં જેઠાભાઈ ફોક કરવા જાય. ત્યાં જ કેતકી તેના ચહેરા પર ચાર ચાંદનું શીતળ તેજવાળી સદાય હસતી રહેતી કેતકીને જોઈને જેઠાભાઈનો અંતરાત્મા જાગેલો પુરુષ અદૃશ્ય થઈ જાય છે. હા, ઠીક છે, થઈ જશે. દીકરીના હસતા ચહેરા સામે એક બાપ હારી જાય છે. દરેક બાપની તાકાત અને કમજોરી દીકરી હોય છે.
માગસર માસ સુધીના દિવસો જેઠાભાઈ માટે મિનિટ કલાક અને કલાક, દિવસ અને દિવસ વર્ષ જેવો લાગી રહ્યો છે. માગસર મહિનામાં જેઠાભાઈના આંગણે રૂડા નવરંગી માંડવા, લીલા તોરણ બંધાઈ રહ્યા છે. ડેલીની દિવાલો પર ચિત્રકામ ચિતરાઈ રહ્યું છે. કાચી માટીની દિવાલો પર નવું લીંપણ ઘરની શોભા વધારી રહ્યું છે. જેઠાભાઈના કુટુંબીજનો, કેતકીનો મોસાળ પક્ષ અને ગામ તથા બીજા અન્ય મહેમાનો અવસરની શોભા વધાવી રહ્યા છે. બાળકો આમ તેમ દોડાદોડી કરી રહ્યા છે. ડેલી આગળ ઢોલીડાના ઢોલે સ્ત્રીઓ હિંચ લઈને આંગણું ધ્રુજાવી રહી છે. શરણાઈના સુર વાતાવરણને સંગીતમય બનાવી રહ્યા છે. ત્યાં જ એક છોકરી દોડતી આવે છે. એ જાન આવી ગઈ. ગામને પાદર ઘરના મહેમાનો જાનનું સ્વાગત કરવા જાય છે. કેતકીને તેની સહેલીઓ ઘરના છેલ્લા ઓરડામાં તૈયાર કરી રહી છે. જાન થોડી વારમાં બધી વિધિ પૂરી કરી લગ્ન મંડપમાં પ્રવેશે છે. ઓરડીની પછી તે એક નાની બારી છે, તેમાંથી હવા પાપા પગલીઓ ભરી ઓરડામાં આવી રહી છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમની સાથે કેતકીને ઢોલ અને શરણાઈના અવાજ વચ્ચે જાણીતો બે લોકોનો અવાજ સાંભળવા મળે છે. ક્યાંથી લાયો આ પાંચ લાખ રૂપિયા? ત્રણ વીઘા જમીન વેચી જેના સાત લાખ આવ્યા, તેમાંથી આ પાંચ લાખ રોકડા છે અને ગાડી માટે વેવાઈ જોડે વાત થઈ ગઈ છે. લગ્ન પછીની બધી વિધિ પૂરી થઈ જશે, ત્યારબાદ છ મહિના પછી ઘર વેચીને ગાડી લઈ આપીશ. તને પેલા ચેત્યો હતો, પણ તું વાક્ય પૂરું થાય ત્યાં આ સવાલનો જવાબ મળે છે. મારી એકની એક દીકરી માટે મારી જાત પણ ગીરવે મૂકવા તૈયાર છું. બંનેની વાતચીત પૂરી થાય છે. કેતકી ગ્રેજ્યુએટ ભણેલી હિંમતવાન છોકરી હતી. તે બળ અને કળથી કામ લેવાવાળી હતી અને તેને તેની સહેલીઓ પાસેથી બધી સાચી હકીકત જાણી લીધી. દોસ્તો, કહાની આગળ સંભળાવું તેના પહેલાં વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, છેલ્લા સુધી જોજો. ચોળીમાંથી ગોરબાનો અવાજ આવે છે, કન્યા પધરાવો સાવધાન. કેતકી ઊભી થઈ ગઈ. ઓરડાના ગોખલામાં મા અંબાના ફોટા આગળ બરી રહેલા દીવા સામે બે હાથ જોડીને આશીર્વાદ લઈ તેની સહેલીઓ સાથે લગ્ન મંડપમાં પ્રવેશે છે. પણ તેની આંખોમાં આગની જ્વાળા ભભૂકી રહી છે. તે આંખો તેની ઘરડી બા અને તેના બાપુ તરફ વળે છે. બાના ચહેરા પર હરખ સમાતો નથી. બાપુની તો વાત જ શું કરું? જે બાપ પોતાની જાત ગીરવે મૂકવા તૈયાર હોય એ પણ પોતાની દીકરી માટે. મંડપમાં સૌ મહેમાનો હાજર છે. ગોરબા મંત્રોનું ઉચ્ચારણ કરી રહ્યા છે. સ્ત્રીઓ લગ્નના ગોણા ગાઈ રહી છે. જાનૈયા કસુબો પાણી કરી રહ્યા છે. ત્યાં જ એક નજર તેના બાપુ તરફ અને ઘર તરફ ફેરવી કેતકી ઊભી થઈ જાય છે. હું આ લગ્ન ફોક કરું છું. સૌ મહેમાનો આ જોઈને સતબત થઈ જાય છે. ગોરબાના મંત્રો બંધ થઈ જાય છે. કેતકીના બાપુ દોડીને ચોળીમાં કેતકી પાસે આવી પહોંચે છે. બેટા, તું આ શું બોલે છે?
બાપુના ચહેરા પર એક ડર દેખાઈ રહ્યો છે. એ છોરી, તું આ શું બોલે છે એનું તને ભાન છે? કેતકીના એક કુટુંબી તાડુકે છે, તમે દહેજમાં શું લેવાના છો? અને બાપુ, તમે મને પૂછ્યા વગર કેવી રીતે આટલું બધું? એકવાર મને પૂછવું તો હતું. બાપુની આંખો ભારે થવા લાગે છે. એ છોરી, દહેજ દેવું અને લેવું એ તો આપણા સમાજની પ્રથા છે. રમેશલાલ મહેમાનો વચ્ચે રીતિ રિવાજની વાતો કરી રહ્યા છે, પણ એ દહેજ સમાજના બંધારણ મુજબ અને એક બાપની પરિસ્થિતિ પ્રમાણે લેવા દેવાનું હોય, તેની પાસેથી પાંચ લાખ રૂપિયા અને ગાડી માંગવાના ના હોય. કેતકી રમેશલાલની ગુપ્ત વાત જગ જાહેર કરે છે. મહેમાનોની અંદર ચર્ચા અને સવાલો થવા લાગે છે. પાંચ લાખ અને ગાડી, એ પણ દહેજમાં? છોરીના બાપુનું ગજુ તો વેવાઈએ જોવું પડે. જેઠાભાઈ પાંચ લાખ અને ગાડી લાવશે ક્યાંથી? સવાલોના વરસાદ વચ્ચે કેતકીના માથે પાનેતર આજે પાનેતર નહીં પણ કોઈ દેવી માથે બેળીઓ ઓઢીને ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો અને છેલ્લા સુધી જોજો. મારા બાપુનું ગજુ ના હોવા છતાં ત્રણ વીઘા જમીન અને આ ઘર વેચીને તમને દહેજ આપવાનું સ્વીકાર્યું, એ પણ ફક્ત મારા માટે. કેમ બાપુ, કેમ? બા અને બાપુની આંખો જમીનને ભીંજવી રહી છે. એ બધું ગમે તે હોય પણ હવે માંડવે જાન આવી છે તો વહુને લીધા વગર નહીં જાય તો અપશુકન કહેવાય. કેમ મનસુખભાઈ કંઈ બોલતા નથી? જાનૈયામાં આવેલા કાકા રમેશલાલના પક્ષે બોલી રહ્યા છે. હા, વાત તો સાચી છે. જો જાન આપણા ગામમાંથી ખાલી હાથે ગઈ તો સમાજ આપણા ગામનું નાક કપાશે. જેઠાભાઈના એક કુટુંબી પણ બોલી ઉઠ્યા, અને એ છોરી, જો આ જાન પાછી ગઈ તો પછી તારી વાત આખા પંથકમાં ફેલાઈ જશે, તો કોઈ તારો હાથ પકડનાર નહીં મળે. એક વડીલ કાકા પણ સલાહ દેવા ઉતરી આવ્યા. હા, વાત લાખ રૂપિયાની છે. કેમ જેઠાભાઈ કંઈ બોલતા નથી? આ છોરીને આખી જિંદગી ઘરે બેસાડશો કે શું? આવી છોરી તો આખા કુળનું નામ લજવે છે. એક સ્ત્રીની વાત કેતકીના કાને અથડાય છે. મા વગરની છોરી છે એટલે બાપે માથે ચડાવી હોય એટલે આવી નફટ નીકળે. કેતકી અને તેના બાપુ અને બા પર સવાલો વરસી રહ્યા છે. બેટા, તું મારી અને બાની ચિંતા ના કર, એ બધું હું સંભાળી લઈશ. તું તારું ભવિષ્ય ના બગાડ. જેઠાભાઈ કેતકીને વિનંતી કરે છે. ના બાપુ, ભલે સમાજવાળા કે ગામવાળાને જે કહેવું હોય તે કહે, પણ જે બાપે એકલા હાથે મને મોટી કરી જીવનના બધા સુખ મારી જોડીમાં નાખ્યા હોય તે બાપુ મારા માટે તેમનો રહેવાનો છેલ્લો આશરો. આ ઘર અને જમીન કેમ વેચવા દઉં? કેતકી તેના નિર્ણય પર મક્કમ છે. આમ તો છોરીની વાત સાચી છે. જેઠો જો ઘર અને જમીન વેચીને દહેજમાં આપી દેશે તો તેનો અને તેની બાનો પાછલી જિંદગીનો ગુજારો કેમ હાલશે? એક પાઘડીવાળા કાકાનો અવાજ કેતકીના સમર્થનમાં ઉઠે છે. એટલે શું અમે જાન ખાલી હાથ પાછી લઈ જઈએ?
સંજય સવાલ પૂછે છે. હા, એકવાર કહ્યું ને, આ લગ્ન હું ફોક કરું છું. કેતકીની આંખોમાં આગને દાવાનળ ફાટી નીકળે છે. એ છોરી, તારી આ હઠ તને કેટલી ભારી છે પડે છે જોજે. તારા બાપાએ લગ્નના નામે મને અને મારા છોકરાને છેતર્યા છે, તેનો હું પોલીસમાં કેસ કરીશ, તમને બાપ દીકરીને પાઠ ભણાવીશ. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રમેશલાલ કેતકી અને તેના બાપુ પર પોલીસ કેસ કરવાની ધમકી આપે છે. જેઠાભાઈ લાચાર બનીને નિસહાય બનીને ઊભા છે. આખા મંડપમાં એક સન્નાટો છવાઈ જાય છે. અંદરો અંદર કોઈ કેતકીનો તો કોઈ રમેશલાલના પક્ષને સાચું માની સંજય અને જાનમાં આવેલા મહેમાનો મંડપમાંથી બહાર નીકળે ત્યાં જ ગામનો ટપાલી કેતકી માટે એક ટપાલ લઈને બૂમ પાડતો પાડતો આવી પહોંચે છે. એ રંગ રાખ્યો, એ રંગ રાખ્યો, જેઠાભાઈ, તમારી દીકરી કેતકીએ રંગ રાખ્યો. ટપાલીના શબ્દો સાંભળીને મહેમાનો સૌ વિચારમાં પડી જાય છે કે આખા ગામની અને કુળની ઇજ્જત કાઢીને વળી કેતકીએ શું રંગ રાખ્યો? દોસ્તો, આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઈક કરી દો. જેઠાભાઈ, તમારી કેતકી પોલીસની પરીક્ષામાં પાસ થઈ ગઈ છે, પોલીસ ઇન્સ્પેક્ટર બની ગઈ છે. પોલીસ ઇન્સ્પેક્ટર! ત્યાં હાજર સૌ મહેમાનોના ચહેરા પર રંગ બદલાઈ જાય છે. સંજય અને રમેશલાલ ટપાલની વાત સાંભળીને તેમના શરીરમાં એક ચારસો ચાલીસ વોલ્ટનો એક ઝટકો પસાર થઈ જાય છે. કેતકીનો વિરોધ કરવાવાળા શૂન્ય થઈ જાય છે, જ્યારે કેતકીના બાપુ અને બાના ચહેરા પર છવાયેલી હતાશાની રેખાઓ ભૂસાઈને તેમાં ખુશીઓના નવા રંગો પૂરાઈ જાય છે. કેતકીને સમર્થન કરવાવાળા અને તેની સહેલીઓ ઝૂમી ઉઠે છે. એ ઢોલીડા, ઢોલ વગાડ, આ તો બહુ ખુશીના સમાચાર છે. જેઠાભાઈના મિત્ર સવજીભાઈ ઢોલીડાને ઢોલ વગાડવા હોકારો ભરે છે. જેઠાભાઈની અને બાની આંખોમાં ખુશીઓના આંસુ દેખાઈ રહ્યા છે. અલ્યા જેઠિયા, હવે રોવે છે ચમ? હવે આપણી દીકરી કેતકી કેતકી નહીં પણ પોલીસ ઇન્સ્પેક્ટર કેતકી જેઠાભાઈ ઝાલા છે. મેડમને મારી સલામ. સવજીભાઈ, સંજય અને રમેશલાલ સાંભળે તેમ ઊંચા અવાજે બોલી પોતાની ખુશી વ્યક્ત કરે છે. સવજી કાકા, કેતકી ખાલી પોલીસ ઇન્સ્પેક્ટર નથી, અમારા ટોળાની વિફરેલી સિંહણ છે, સિંહણ. કેતકીની સહેલીઓ પણ રમેશલાલને કટાક્ષ કરી રહી છે. ઓ રમેશભાઈ ને સંજયભાઈ, તમને બધાને દહેજના કાયદામાં પાઠ હવે હું ભણાવીશ. પોતાની દીકરીને સિંહણની જેમ ગર્જના કરતી જોઈ જેઠાભાઈની છાતી ગર્વથી ફૂલી જાય છે. બધાને એવી દીકરી મળજો દોસ્તો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.